તો અત્યારે છે આપણે SRF office Netrang ઉપર અને આજની આ છે આપણી બસ, જે આપણને લઈ જશે rangpur પ્રાથમિક શાળા, તાલુકો વાંસદા, જિલ્લો navsari. તો આપણી બસ પહોંચી ગઈ છે મહુવા અને અહીંયા ઊભા રહ્યા છે એક નાનકડા બ્રેક માટે. દસેક મિનિટનો એક નાનકડો બ્રેક અને પછી અહીંયાથી નીકળીશું rangpur વાંસદા તરફ. આપણે એક સરસ મજાની શાળામાં પહોંચી ગયા છે, જેની આજે આપણે વિઝિટ કરવાની છે, શ્રી rangpur પ્રાથમિક શાળા. તો જઈએ, સાહેબોને મળીએ, આ શાળાના હિસ્ટ્રી વિશે અને ભવિષ્ય વિશે જોઈએ. મજાની શાળા છે અને સ્ટેટ સુધી આ શાળા વિશે ઘણું નામ સાંભળ્યું છે અને આજે એનો અમે સદસ્ય અહીં અનુભવ લઈશું. તો આજના આ એક્સપ્લોઝર વિઝિટમાં સમજવા માટે અમને ઝઘડિયાની એક ટીમ મળી છે. એમાંથી વાલિયામાંથી હું એકલો છું. તો આજે ઝઘડિયાની ટીમ સાથે આપણે ફરીશું. હાજી, તો ચાલો આજે આપણે એન્ટ્રી કરીએ rangpur પ્રાથમિક શાળામાં ઓફિશિયલી. આપણી શાળામાં કુલ કેટલી ટીવી છે? આજનો ડિસ્પ્લે ઉપરનો આ પ્રશ્ન છે, જેનો જવાબ પર્ટિક્યુલર એક બાળકે આપવાનો છે, આર્યને, અને આર્યને એ બાળક આપશે. મસ્ત એક કોન્સેપ્ટ છે અને આપણી શાળામાં અમલ કરવા જેવું છે. તો સીતાંજલિ ફાઉન્ડેશન USA તરફથી કોમ્પ્યુટર એડેડ ઈ લર્નિંગ સેન્ટરનો આ એક મસ્ત રૂમ છે, કોમ્પ્યુટર લેબ છે. આપણે એની મુલાકાત લઈએ. વાવ, એસીવાળો રૂમ છે. અને આ બે દીકરીઓ આજે અમને બધી વસ્તુઓની સમજ આપશે, આ શાળામાં કઈ કઈ વસ્તુઓ અને કયા કયા પ્રોજેક્ટ ચાલે છે. દીકરા, તારું નામ શું છે?
દિયા.
દિયાબેન. અને દીકરા, તારું?
તૃષ્ણા.
તૃષ્ણાબેન. આ બંને દીકરીઓ અમને આજના આ આખા જે એક્સપ્લોઝર વિઝિટ છે એમાં અમને આખા શાળા ફરાવવાના છે. તો આ સરસ મજાની કોમ્પ્યુટર લેબ છે અને બાળકો કાર્ય કરી રહ્યા છે. દીકરા, શું બનાવે છે?
ટેમ્પો.
મસ્ત ટેમ્પો, ડીજે વાળો ટેમ્પો.
હા.
વાવ, જો બાળકો સરસ મજાનું કામ કરી રહ્યા છે અને આ દીકરો અહીં ટાઈપિંગ માસ્ટરની અંદર ટાઈપિંગની પ્રેક્ટિસ કરી રહ્યા છે, ટાઈપિંગની સ્પીડ વધારી રહ્યા છે. વાવ, દરેક બાળકો કંઈક ને કંઈક સરસ મજાનું કામ કરી રહ્યા છે. વાવ, જોરદાર. ચલો તો દીકરાઓ આવજો, બાય બાય, મળીશું ફરીથી. હા, જો જો અહીંયા મસ્ત જાદુઈ અરીસો છે અને જો મસ્ત વૈજ્ઞાનિક કમાલ.
વાવ, અહીંયા મસ્ત મજાની ગેમ પણ છે. જુઓ, આ માઇન્ડ ગેમ અહીંયા મૂકવામાં આવી છે. મસ્ત. આ ગેમનું નામ છે, રમતનું નામ તમામ અંક ઢાંકો. પછીથી અભ્યાસ કરીશું એના. અહીંયા મસ્ત અંકો મૂકવામાં આવ્યા છે. 1થી 100 અંકો તમે ક્રમમાં લખી શકો. નાની સંખ્યા, મોટી સંખ્યા, ચડતો ક્રમ, ઉતરતો ક્રમ. મસ્ત તમે ધારો એ શીખી શકો અંક શિક્ષણની અંદર. આ એક સરસ મજાનો વર્ગખંડ છે. બધું જ સારું છે અહીંયા. જો, દેશ નેતાઓના, વૈજ્ઞાનિકોના, કવિઓના મસ્ત મસ્ત ફોટો પણ લગાવવામાં આવ્યા છે. મસ્ત ટીએલએમ બનાવવામાં આવ્યા છે. સર, જરા માહિતી આપજો ને આમના વિશે.
ચોક્કસ. આ છે ને એટી મશીન છે.
હાજી.
હમણાં એની ટાઈમ એજ્યુકેશન એવું નામ આપ્યું છે, મતલબ તો આમાં શું છે કે આ જેમ જેમ સૂચના આપીને તેમ કામ કરતા જઈએ ને તો 10મા ધોરણ સુધી, મતલબ પ્રિય બાળકોથી લઈને 10મા ધોરણ સુધીના વિડીયો છે આમાં વિષય લક્ષ. ચતુષ્કોણની સમજ ચાલુ કરું તો એના જે જે મુદ્દા છે તે આવી ગયા. એમાંથી એક મુદ્દો પસંદ કરું છું, બરાબર? પછી આને અહીંયાથી સ્ક્રીન આપણે મોટી કરી શકીએ અને રિસર્ચમાં કે ગમે ત્યારે.
ખૂણાના સરવાળાનો ગુણધર્મ.
ચલો, તો હવે વિજ્ઞાન લેબની મુલાકાત લઈએ. આ પણ સીતાંજલિ ફાઉન્ડેશન યુએસએ તરફથી મળી છે. અને જો ઉપર મસ્ત આખું સૂર્યમંડળ, વિજ્ઞાન લેબ છે, મસ્ત મજાની. અહીંયા એક સરસ મજાનું ફિઝિક્સ મોડેલ જોવા મળ્યું છે. જુઓ, આપણને લાગે કે આખું સ્ટ્રક્ચર અદ્ધર છે. જગ્યાની એક એક ખૂણાનો સદુપયોગ થયો છે અહીંયા. Maths lab and game zone. ચલો અંદર જઈએ અને જોઈએ રોબોટિક લેબ.
આ તરફ છે ભારતનો રાજકીય નકશો, ગુજરાતનો રાજકીય નકશો અને મસ્ત વર્લ્ડ મેપ. અને પાછળ છે મસ્ત આરો પ્લાન, જગ્યાનો મસ્ત સદુપયોગ. અને જુઓ, પાછળ મસ્ત ચુંબક લગાવી દીધું છે. તમારે જે તે રાજ્ય, જે તે જિલ્લા ઉપર જઈને પેસ્ટ કરી દેવાનું. સાથે સાથે જિલ્લાનું વડું મથક પણ, એ જ રીતે રાજ્યનું વડું મથક પણ, અને અહીંયા ખંડો પણ. વાવ, એશિયા, મધ્યપ્રદેશ અહીં અલગ આવી ગયું છે, એ બાજુમાંનું છે, આપણે લગાવી દઈએ એને. દિવાલના એક નાનામાં નાના ખૂણાનો પણ અહીંયા ઉપયોગ થયો છે. આ છે રામ દુકાન અને આ છે રામ દુકાનની પ્રાઇસ, કઈ કઈ વસ્તુ કેટલા મળશે. મસ્ત કોન્સેપ્ટ છે, મોટાભાગે બધી શાળાઓમાં ચાલતા હોય છે અને અહીંયા પણ મસ્ત રામ દુકાનનો કોન્સેપ્ટ રનિંગ છે. બધી વસ્તુઓ પણ છે. છોકરો થોડા દિવ્યાંગ ટાઈપનો છે, પણ એને પણ ફૂલ્લી છૂટ છે કે બોર્ડ ઉપર કંઈ પણ લખી શકે. એને મજા આવે ને? વાવ, આ તરફ જો, આ તરફ જો દીકરા, જો બધા બાળકોને ફૂલ્લી છૂટ છે. અને અહીંયા જો બાળકોએ મસ્ત મસ્ત આજે આનંદદાયી શિક્ષણની અંદર બનાવ્યું છે. આ છે ટ્રેન, હેલિકોપ્ટર, વિમાન, દરેક છોકરાએ કંઈક ને કંઈક નવું બનાવ્યું છે. અને આ તરફ જુઓ, સ્પેસની અંદર મસ્ત કોમ્પ્યુટર લેબ છે. યાર, એકદમ મસ્ત મસ્તી કી પાઠશાલા, એના જેવી શાળા છે આ. આ છે નિમ્મી, ધોરણ 5માં ભણે છે અને જો મસ્ત ડ્રોઈંગ કરે છે. દીકરા, શું બનાવે? ચકલી. નિમ્મી ચકલી બનાવી રહી છે, મસ્ત. આ નિમ્મીએ મસ્ત પંખા પણ બનાવ્યો છે રંગબેરંગી. સિફાએ મસ્ત ટેલિફોન બનાવ્યો છે અને એ મારી સાથે વાત કરે છે. બોલો. હેલો સિફા, કેમ છે? મજામાં? મસ્ત ડ્રોઈંગ કરી રહ્યો છે. ક્રિસનું ડ્રોઈંગ જોઈએ આપણે. વાવ, ક્રિસ કઈ અલગ જ બનાવી રહ્યો છે, મસ્ત. પહેલા તો ઝાડ જેવું કઈ બનાવી દીધું છે. યા, ડ્રોઈંગ તો મસ્ત છે ક્રિસનું. હે, વાવ, ક્રિસ, આ શું બનાવ્યું?
નારુટો.
નારુટો. ક્રિસે બનાવ્યું છે નારુટો. જો અહીં પણ મસ્ત પ્રવૃત્તિ બાળકો કરી રહ્યા છે, ડિસ્ટર્બ કર્યા વગર.
તમારી પ્રવૃત્તિ પાસે જ રહેજો. સર લોકો છે ને ફોટા પાડવાના છે અને પૂછશે તમે આ કઈ પ્રવૃત્તિ. હા, આવી જજો.
આ છે ધોરણ 4ના બાળકો. દીકરા, શું નામ તારું?
ઋતિકા.
ઋતિકા, શું બનાવે છે?
સર, અમે કટોરી બનાવી છે.
કટોરી.
પછી ફોડી નાખવાનું, ત્યારે.
કટોરી જેવો આકાર આવે.
કટોરી જેવો આકાર થઈ જશે. શાબાશ. અને ચોખાને કલર કરી રહી છે. દીકરા, તું એ કટોરી બનાવે છે? શું નામ તારું?
માહી.
માહી. વાવ. અને આ સાથે બાળકો મસ્ત મસ્ત બનાવે છે. શું દીકરા બનાવે?
ડમરું.
ઓહ, મસ્ત. દરેક બાળકોએ મસ્ત મસ્ત બનાવ્યું છે ને, કેવું પડે. તમે બેસી જ રહેજો, હા, હું જોઈ લઈશ. વાવ. દીકરા, તું કઈ નથી બનાવતા? બની ગયું તારું? હા, આ છોકરાએ ચમચીમાંથી કઈ બનાવ્યું છે. શું નામ તારું?
વિવ્યાંગ.
વિવ્યાંગ. વાવ. આને શું કહેવાય?
આ
એ તૂટી ના જવું જોઈએ, હે ને? કેટલી મહેનત કરી છે છોકરાએ. શું છે આ?
રસોઈ.
હા,
આ ગેરેજ નયા ગાડી વસ્તુ.
વાવ, એક ગેરેજ બનાવ્યું છે, વોશિંગ માટેનું ગેરેજ, હે ને? શું કોન્સેપ્ટ લીધો છે હે દીકરા, મસ્ત મસ્ત. સુપડી. વાવ. શું નામ તારું?
યસ.
યસ. યસે મસ્ત સાફ સફાઈ માટે સુપડી અને સાવરણો બનાવ્યો છે. અને દીકરા, ત્યાં ઘેર બનાવ્યું? મસ્ત. કેવું પડે, દરેક છોકરા કંઈક ને કંઈક સરસ પ્રવૃત્તિ કરી રહ્યા છે, જોઈને બહુ આનંદ છે. તો આ છે ધોરણ 8નો વર્ગખંડ. ચલો મુલાકાત લઈએ. વાહ, પડદા પડદા મસ્ત છે ને? ટીવી ચાલુ છે ને? વાહ, તમે આઠમા વાળા? સરસ સરસ સરસ. આ તરફ ધોરણ 6નો વર્ગખંડ છે, કદાચ સાતમાનો પણ હોય, આપણે જોઈ આવીએ. ચલો, જો મસ્ત ગાર્ડન બનાવ્યો છે અને ઉપયોગ શું કર્યો છે તે જુઓ, વોટર જગનો ઉપયોગ થયો છે, મસ્ત. વાહ, આ છે ધોરણ 6નો વર્ગખંડ. અહીંયા સરસ મજાનો ઓફિસ રૂમ છે અને આ તરફ છે મસ્ત શૌચાલય, કુમાર કન્યા શૌચાલય. બાળક અહીંયા મસ્ત સોલર સિસ્ટમ લગાવી છે અને આ તરફ છે મસ્ત ગાર્ડન અને બાલવાટિકાનો વર્ગ પણ આ તરફ જ છે, તો ત્યાં જઈએ. આ તરફ છે ધોરણ 1 અને 2 પ્રજ્ઞા વર્ગ. એક નાનકડી જગ્યાનો પણ સરસ ઉપયોગ થઈ ગયો છે અહીંયા. અને અહીંયા છે બાલવાટિકાનો વર્ગ. ચાલો તો એ વર્ગની પણ મુલાકાત લઈએ, નાના નાના બાળકોને મળીએ, મજા આવશે. અહીંયા એક સરસ મજાનો ગેટ છે અને ત્યાંથી બાળકો માટે મસ્ત જમ્પિંગ માટે બનાવવામાં આવ્યું છે. નાના નાના બાળકો રમીને ખુશ થાય, કારણ કે આજ તો ઉંમર છે રમવાની. રમીને ખુશ થશે અને પછી ભણશે, મજા આવશે, યાદશક્તિમાં પણ વધારો થશે.
તો આવી સરસ મજાની એક rangpur પ્રાથમિક શાળા, the next generation government primaryschool. હવે અમારો જનરલ સેશન ચાલી રહ્યો છે, તો ચાલો જનરલ સેશનમાં જઈએ. મસ્ત પ્રાથમિક શાળા છે, જોઈને દિલ ગાર્ડન ગાર્ડન થઈ ગયું. અને એમાંથી કંઈક સરસ મજાની પ્રેરણા લઈશું અને અમારી શાળામાં પણ અમે કરીએ તો છે જ, પણ એનાથી વિશેષ કરવાનો પ્રયત્ન કરીશું.
અમારો એરિયા નાનો એરિયા છે, એટલે હવે જેમ બને તેમ નાની વસ્તુ લઈને એવી રીતે યુટિલાઇઝ કરે. મોટાભાગે અમે ગાર્ડન બી.
આ વર્ષે ગયા 8મી ફેબ્રુઆરી પૂરું ગયા, એટલે એ કાર્યક્રમ પૂરો.
કોઈ અવાજ નથી આવતો.
આભાર કુસુમ મેડમ. ઝડપથી વાલી વિદ્યાર્થીની ત્યાર પછી.
તો અહીંયા સરસ મજાની આપણી rangpur પ્રાથમિક શાળાની એક્સપ્લોઝર વિઝિટ અહીંયા પૂરી કરીએ. આજનો આ વીડિયો અહીં પૂરો કરીએ. Tata, bye bye.